નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનોના માનદ વેતન વધારો અને કામગીરીને લઈને આજરોજ તારીખ 5/1/2026ની સાંજે આવી છે એક મોટી અપડેટ. તો બહેનો, શું છે આ અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો વિડીયો અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો બહેનો. તો જોઈએ આજનો વિડીયો. તો ઝાલોદ એટલે કે દાહોદ જિલ્લાનો ઝાલોદ તાલુકો. તો ઝાલોદમાં આંગણવાડી તેડાગર બહેનોને માર્ગદર્શન અપાયું છે. તો કેન્દ્રોની કામગીરી સુદૃઢ બનાવવા અને સીડીપીઓ દ્વારા વિસ્તૃત સમજ છે તે આપવામાં આવી છે. તો ખાસ કરીને જે આંગણવાડી તેડાગર બહેનો છે તેને પોતાની કામગીરી સુદૃઢ બનાવવા માટે જે સીડીપીઓ એટલે કે પ્રોગ્રામ ઓફિસર દ્વારા વિસ્તૃત છે તે સમજ આપવામાં આવી છે. તો આ વાત છે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની. તો ઝાલોદ ઘટક 1માં આંગણવાડી તેડાગર બહેનો માટે વિશેષ માર્ગદર્શન અને તાલીમ કાર્યક્રમ છે તે યોજાયો હતો. વિસ્તૃત વાત કરીએ તો જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના સીધા માર્ગદર્શન હેઠળ ઘટક 1ના સીડીપીઓ દ્વારા આંગણવાડી કેન્દ્રોની કામગીરીને વધુ સુદૃઢ બનાવવા બાબતે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. તો ખાસ કરીને જે ઝાલોદ તાલુકાનું જે કેન્દ્ર છે તેમાં ઘટક 1માં જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના જે સીધા માર્ગદર્શન હેઠળ ઘટક 1માં સીડીપીઓ દ્વારા આંગણવાડી કેન્દ્રોની કામગીરીને વધુ સુદૃઢ બનાવવા બાબતે વિસ્તૃત સમજ છે તે આપવામાં આવી હતી. તો આ બેઠક દરમિયાન સીડીપી શ્રીઓએ તેડાગર બહેનોને આંગણવાડી કેન્દ્રો સમયસર ખોલવા અને કેન્દ્રની અંદર તેમજ બહાર વ્યવસ્થિત જે સાફ સફાઈ રાખવા કડક સૂચના છે તે આપી હતી. તો બાળકોની વ્યક્તિગત સ્વચ્છતા પર ભાર મૂકતા જણાવાયું હતું કે બાળકોને સ્વચ્છ રીતે અને સ્વચ્છ કરીને જ બેસાડવા અને જરૂર જણાય તો તેમના વાળ ઓળી આપવા અને નાસ્તો પણ આપતા પહેલાં ફરજિયાત સાબુથી હાથ ધોવડાવીને જ આદત છે તે પાડવી. તો આંગણવાડી તેડાગર બહેનો માટે સરકારે જે માર્ગદર્શિકા જાહેર કરી છે તેમાં જણાવાયું હતું કે બાળકોને સ્વચ્છ કરીને બેસાડવા અને જરૂર જણાય તો તેમના વાળ પણ ઓળી આપવા અને નાસ્તો આપતા પહેલાં ફરજિયાત સાબુથી હાથ ધોવડાવવાની છે તે ફરજ પાડવી. તો આંગણવાડીના લાભાર્થી બાળકો અને સગર્ભા એટલે કે ધાત્રી માતાઓને અપાતા નાસ્તા અને ભોજનની ગુણવત્તા બાબતે ખાસ ચર્ચા કરાઈ હતી. તો ભોજનમાં સામગ્રીનું પ્રમાણ કેટલું રાખવું અને તેને પૌષ્ટિક કેવી રીતે બનાવવું તેની પ્રાયોગિક સમજ આપવામાં આવી હતી અને બાળકોને કેન્દ્રમાં મળેલી ડીશમાં જ નાસ્તો અને ગ્લાસમાં જ દૂધ આપવા તાકીદ છે તે કરાઈ હતી. તો ખાસ કરીને પોર્ટલ પર બાળકોના નાસ્તાની એન્ટ્રી અને ફોટા સમયસર અપલોડ કરવા અંગે માર્ગદર્શન છે તે અપાયું હતું. તો આ ઉપરાંત જમશે દાહોદ, રમશે દાહોદ અને ભણશે દાહોદ થીમ આધારિત શૈક્ષણિક વિડીયો અને કેલેન્ડર વિશે સમજૂતી આપવામાં આવી હતી. તો જ્યારે આંગણવાડી કાર્યકર રજા પર હોય અથવા તો તાલીમમાં હોય ત્યારે તેડાગર બહેનોએ પોતાના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ કેવી રીતે કરાવવી તે અંગે પણ વિશેષ તાલીમ અપાઈ હતી. તો સમગ્ર કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આંગણવાડી કેન્દ્રો નિયમો અનુસાર ચાલે અને દરેક બાળકોને ઉત્તમ પોષણ મળે અને તેમજ શિક્ષણ મળે તે સુનિશ્ચિત કરવાનો હતો બહેનો. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.